હું સુરતથી એટલો બધો ભાગ લેવો છું, એ આપણે છે ને ગાય માતાને ખવડાવવાનો છે.
પેલા ગાય માતાને
પેલા ગાય માતાને દેવાનું, પછી હાર્દિકભાઈ ખોલે. તો હાલો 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 હાર્દિકભાઈ. હાર્દિકભાઈ તો ભાગ લાવ્યા કે પેલા મારે નથી ખાવું, પેલા કે ગા માતાને દેવું છે. કા?
પેલા એ મૂકી દેવી.
હા, મૂકી દે. તો આ પાડી તો સામું જોવે ને વાસ આવે. જો હાર્દિક મારા હાટું શું લાવ્યો એમ જોવે જોઈ ને અહીં હાર્દિકભાઈ ખોલે છે ને પાડી જોવે કે શું લાવ્યો છે હાર્દિક ખાવાનું એમ જોવે.
જો મેં એમ કીધું.
કીધું શું લાવ્યો?
મેં
જો નાન ખટાઈ લાવ્યો છે ને હાર્દિકભાઈ પાડીને ને ગાને દેવા જાય છે કે બે, પણ ઘા નહીં કરતો, હાથમાં દેવાની, બટકું ન ભરે. આપણે જોવાનું છે હાર્દિકભાઈ કેમ દે છે. હાથમાં ખાઈ દે, કરડી ન દે, બટકું થોડું ભરે. ગા માતા કહેવાય. જો હાર્દિકભાઈ દે પાસે જા.
તમે જો.
જો હું દઉં. જો આ બાજુ આવ્યા, આવી વાલો માતાજી. જો ગા માતાજી છે. જો હું હાથમાં દઉં તો ખાઈ ગયા.
તમે કેમ હાથ લઈ લીધો?
હાથ ક્યાં લીધો?
આનંદી.
એને ખાવું છે એને દઈ દે, એનો બટકું ભરે લે.
અલે.
જો અમારા હાર્દિકભાઈ દે, પકડી રાખ.
ના પાડે મને, ના પાડે મારી હાડી.
ના તારી હાળી ના ના પાડે, દે દે ને બધે ને ખાઈ જાય દે ને. હા જો એ ખાઈ ગઈ. જો મીઠું મોઢું કરો કે તો
મીઠું મોઢું કે
મીઠું મોઢું પૂનમ છે. પેલા તો જો આપણે ગા માતાને દઈ દીધું તું, ભાગ લાવ્યા એમાંથી. ને હજી હાર્દિકભાઈ હજી આપો એક માતાજીને, હજી એક આપો પ્રસાદી, હજી નાન ખટા આપો.
કઈ
એને એમ કહેવાય છેતરીના છૂટ્યા ભાદરવે ભેળા થા.
અને તે તેને અલગ અલગ છે.
હા, એ ત્રણેયની એક દે,
બધી અલગ છે પણ.
હા તો જો આપણે હજી એક આ અલગ છે નાન ખટાઈ. તો હાર્દિકભાઈ કે પપ્પા અલગ ગયો હજી ગા માતાને, તો આપણે અલગ દેવાનું છે. તો ખાઈ જ તું દઈ દે, તું એ અલગ છે દઈ દે.
આયો આ અલગ.
બટકું થોડા ભરે તો આ હોય કે આમ તો ખાઈ જાય તો.
નહીં, હું ઓલી હું ટકીને હું ટકીને ખવડાવી.
હા
આયો આ એક જ છે ખાલી. અરે ટકી ખજા.
તો જો ગા માતા તો ખાઈ ગયા.
અલે
હાર્દિકભાઈ જો આ નાની પાડીને ખવડાવે છે.
અલે ને
ગા માતા પાસે બીતો તો એ
આલે ને
એને નથી ખાવું,
અલે
એને શરદી થઈ ગઈ, એને એવું ન ભાવે.
આ મૂકું છું, ખાઈ જાવે તો કેમ ખાય?
તો ખાય હો, તારા હાથનું નહોતું ખાવું એને. તારે યારે રિહાણી જે બોલતો નતો ને એને રે,
હા
એટલે રિહાઈ ગઈ.
જો
હા
હવે નથી દેવાની.
જો જો એમ કરો હાર્દિકભાઈ.
અરે અહીંયા મૂકું.
હાલો મિત્રો, તો આપણે તો દેહમાં આવી ગયા આજ. તો આપણે થાળા પાસે પહોંચી ગયા હતા. તો હાર્દિકભાઈને હુતા હતા ને હુતા હતા, તો હવે જાગી ગયા હાર્દિકભાઈ સવારમાં. તો હાર્દિકભાઈને બ્રશ ને એવું બધું સુરત ભૂલાઈ ગયું છે, તો લીમડાને દાંતણ કરવાનું છે. તો આપણે હાર્દિકભાઈ હાટું દાંતણ પાડવા જઈએ. ક્યાં હાર્દિક જવું ને દાંતણ પાડવા?
હા.
તો જો આપણે લીમડે પહોંચી ગયા સવાર સવારમાં ને હાર્દિકભાઈ હવે દાંતણ પાડશે. તો જો સવારનો વ્યૂ કેવો મસ્તીનો છે. આ આપણી વાડી છે ફરતી ને હાલ જો અમે લીમડે આવી ગયા છે. હાર્દિકભાઈ અહીંયા દાંતણ પાડશે. લીંબોળીઓ આવી ગયો કાના.
હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં રહેશો? જો બસમાંથી દેહમાં વહી આવ્યા છે. હવે જો મારે દાંતણ કરવાનું છે, હું કરી નાખું.
દાંતણ કરવાનું છે? કેમ દાંતણ બ્રશ નથી લાવ્યો તું?
ભૂલી ગયો,
કેમ અહીંયા સડાઈને લઈ લેવાય ને?
ભૂલી ગયો.
ભૂલી ગયા ફાઇનલ. જો મિત્રો, આ અમારા હાર્દિકભાઈ બ્રશ ભૂલી ગયા ને આજ પહેલી ફેરું એ લીમડાનું દાંતણ કરશે. કેનું દાંતણ કરવાનું છે હાર્દિક?
લીમડા.
લીમડાનું. તને આવડે દાંતણ કરતા? કોઈ દી કર્યું દાંતણ? તો હું નાનો હતો ત્યારે દાંતણ જ કરતા, ત્યારે પીસી નહોતી. તો કેટલા દાંતણ પાડવાના છે? બે દાંતણ પાડવાના છે? ત્રણ? કોના કોના
તમારા, મારા, મમ્મીનું.
છે? તો તને આવડશે દાંતણ પાડતા? તો
તમે પડી જાઓ.
હું પાડી દઉં. તો કાંઈ નહીં, હાલો તમે ફોનને પકડો ને હું દાંતણ પાડું, બરોબર?
હા
હરખું. તો ત્રણ દાંતણ પાડવાના છે. તો આપણે હાર્દિકભાઈ માટે દાંતણ પાડી દઈએ. એક તો પડી ગયું, એક દાંતણ થઈ ગયું. હજી કેટલા પાડવાના? બે ને?
હા.
હજી બે પાડું હો.
બા
હે
બા, હું ઉતારું છું.
જો તારે નાનું જોઈએ મોટું?
મને મોટું.
મોટું. તો જો ફાઇનલી મિત્રો આપણે દાંતણ પાડી દીધા. હે
કઈ નથી
ત્રણ થઈ જાય ને આમાં?
મોટામાં
હમ ત્રણ ચાર થઈ જાય,
પાંચ
પાંચ. જો મિત્રો ફાઇનલી તો હાર્દિકભાઈ દાંતણ પડી ગયું છે. એક મારું પડી ગયું. તો આપણે હાર્દિકભાઈ દાંતણ દઈ. હાલ્યો, કઈ રીતે કરવાનું આવડે હાર્દિક?
આવડે.
આવડે? કરતો દાંતણ કરતા લેતા તો હે પાણી ન હોય, પેલા દાંતણ કરવાનું હોય.
આ ના પાણી ભરો, પાણી.
લે એક દાંતણ મને દે.
જો મિત્રો, આપણે ફાઇનલ દાંતણ કરીએ છીએ ને હાર્દિકભાઈ કેમ દાંતણ કરે છે એ આપણે તમને બતાવીશું. તો જો આપણે દાંતણ કરી નાખીએ ને હાર્દિકભાઈને બતાવીએ કે લીમડાનું દાંતણ છે, કડવું છે ને હાર્દિકભાઈને બતાવી. હાર્દિકભાઈ નાખી તો દીધું છે મોઢામાં, પણ જોઈએ કડવું લાગે કે નહીં એમ. જોઈ તો કેમ છું હાર્દિકભાઈ? લીમડા દાંતણ કરીએ ને તો સારું. હાર્દિકભાઈ મોઢું કડવું થઈ ગયું એટલે એમ ઊભા રહી ગયા.
નથી કરવું.
એમ થોડું હાલે, દાંતણ ન કરો. હમ દાંતણ તો કરવું પડે. આમ સાવી આમ તો દાંત સારા રહે, નકર તો પડી જાય. લે લે બતાય. તો આવું થવું જોઈએ. સાવી તો નાખ. તો આ રીતે આમ કરી નાખવાનું. પછી તો હાર્દિકભાઈ તો દાંતણ નથી કરતા, એને કડવું લાગ્યું ને એટલે. તો જાંબુડાનું દાંતણ કરી દેવું. જાંબુડાનું આવું ન આવે. કમાઈનું કરવા જવું, પાડવા જવું છે એ બીજું.
કયું?
હા, કડવું બાને દેતો જા દાંતણ ઘા ન કરે આંબા એદા બાને. હાર્દિકભાઈને તો લીમડાનું દાંતણ તો કડવું લાગ્યું, તો હવે પાછો અમે બીજું દાંતણ ભાંગવા જઈ. હાર્દિક, શેનું દાંતણ ભાંગવા જવાનું છે?
કમાય
કમાઈનું. હાલ તો તને આમાં ખબર પડે કઈ કમાઈ છે?
ના
હમ હાલ ગોતતા ગોતતા જાય વાડીમાં કમાઈ ગોતવા.
ને હું નહીં કરી.
દાંતણ તો કરવું પડે ને, તો ખાવાની દે બા.
ના.
હમ તો આ જો જાંબુડો છે ને એનું દાંતણ ભાંગી લે.
આ
તો જો હાર્દિકભાઈ તો હવે જાંબુડાનું દાંતણ ભાંગે છે. લીમડાનું તો એને બહુ કડવું લાગ્યું,
આ કેવું હોય?
ઈ ગળ્યું હોય
કાંઈ ના.
તો ભાઈ. તો જો હાર્દિકભાઈ જાંબુડાનું દાંતણ કરે છે ને તો એમાં મોર આવી ગયો. હાર્દિક, જાંબુડામાં ફૂલ આવ્યા, એમાં જાંબુડા આવી છે, ખબર? અહીં જરા મોર, હા એ જરા ફૂલ આવી ગયા.
ના.
તો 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 હાર્દિકભાઈ દાંતણ ભાંગે છે, ભંગા છે કે નહીં એમ જોઈ.
નથી ભંગતું.
ભાંગો ભાંગો ને હું એમ દાંતણ કરું ને એમ કરવાનું છે. પાંદડાનું થોડું થાય. અહીંથી લઈ હું ભાંગી દઉં. જો હાર્દિકભાઈથી દાંતણ નથી ભાંગ્યું, તો આપણે હાર્દિકભાઈને હવે જાંબુડાનું દાંતણ કરી દેવાનું છે, જાંબુડાનું. જો હાર્દિકભાઈ,
આ પેલા પાંદડા ધોઈ નાખી.
હમ મારે છે ને એવું કરી નાખવાનું. જો આવું તો જો મિત્ર, દી ઉગી ગયો છે ને હાર્દિકભાઈ જાંબુડાને દાંતણ ભાંગી ને અહીંયા દાંતણ કરે છે. બસ, એવડું મોટું નહીં, નાનું જ રાખવાનું છે.
અહીંયા.
હમ હા, નીચેલો ભાગ કાપી નાખે ને. હા, નીચે આમ ભાંગી નાખવાનું. બસ, હવે કરે દાંતણ. આ બે ઢોરા ઉપર. તો હાર્દિકભાઈ હવે દાંતણ કરે. કેમ છું, આવ્યું કે નહીં? કમ્પ્લેટ. એ કડવું છે? મારે તો કડવું છે. આવું થાવું તો દાંતણ તો કહેવાય દાંતણ કર્યું એમ.